Delhi liquor policy સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આંચકો લાગ્યો છે. કેજરીવાલની જામીન અરજી સામે દિલ્હી હાઈકોર્ટે કહ્યું કે ટ્રાયલ કોર્ટનો આદેશ સુનાવણી સુધી હોલ્ડ પર રહેશે, એટલે કે જ્યાં સુધી કોર્ટ કેસની સુનાવણી નહીં કરે ત્યાં સુધી કેજરીવાલ તિહાર જેલમાંથી મુક્ત નહીં થાય. દિલ્હી હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલને આપવામાં આવેલી જામીન અરજી વિરુદ્ધ EDની અરજી પર તાત્કાલિક સુનાવણી કરવાની મંજૂરી આપી હતી. હાઈકોર્ટે કહ્યું કે જ્યાં સુધી અમે કેસની સુનાવણી નહીં કરીએ ત્યાં સુધી નીચલી કોર્ટનો આદેશ અસરકારક રહેશે નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકવીસ માર્ચના રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની કથિત leaker case મામલામાં ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં દિલ્હીના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા હજુ પણ જેલમાં છે. આ ઉપરાંત સંજય સિંઘની પણ ધરપકડ કરવામાં આવી હતી, જે હાલ જામીન પર બહાર છે. દિલ્હી સરકારે નવેમ્બર બે હજાર એકવીસમાં આબકારી નીતિ લાગુ કરી હતી અને આ નવી આબકારી નીતિના અમલ પછી દિલ્હીનો દારૂનો વ્યવસાય ખાનગી હાથમાં સોંપાયો હતો. દિલ્હી સરકારે દલીલો કરી હતી કે આનાથી દિલ્હીના બિઝનેસમાં અને આવકમાં વધારો થશે. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે કંપનીઓને લાયસન્સ ફીમાં એકસો ચુમ્માળીસ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયાની છૂટ આપવામાં આવી હતી. રિપોર્ટ અનુસાર કોરોના દરમિયાન દારૂ વેચનારાઓએ લાયસન્સ ફી માફ કરવા માટે દિલ્હી સરકારનો સંપર્ક કર્યો હતો. સરકારે અઠ્યાવીસ ડિસેમ્બરથી સત્યાવીસ જાન્યુઆરી સુધી લાયસન્સ ફીમાં ચોવીસ પોઈન્ટ બે ટકા ડિસ્કાઉન્ટ આપ્યું હતું. આનાથી લાયસન્સ ધારકોને અનુસૂચિત ફાયદો થયો હતો, જ્યારે સરકારી તિજોરીને અંદાજિત એકસો ચુમ્માળીસ પોઈન્ટ છેતાળીસ કરોડનું નુકસાન થયું હતું. જ્યારે અધિકારીઓના જણાવ્યા અનુસાર પહેલેથી જ અમલ કરેલી નીતિમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પહેલા આબકારી વિભાગે પહેલા કેબિનેટ અને પછી લેફ્ટનન્ટ ગવર્નરની પરવાનગી લેવી પડે. કેબિનેટ અને લેફ્ટનન્ટ ગવર્નરની પરવાનગી વગર કરવામાં આવેલ કોઈપણ ફેરફાર કાયદેસર ગણાશે નહીં, એટલે કે ગેરકાયદેસર ગણવામાં આવશે. સીબીઆઈને રિપોર્ટ મોકલવામાં આવ્યો હતો, જેના આધારે ગયા વર્ષે મનીષ સિસોદિયાની ધરપકડ કરવામાં આવી હતી. મનીષ સિસોદિયા પર વિદેશી દારૂના ભાવમાં ફેરફાર કરવાનો અને લાયસન્સ ધારકોને પ્રતિ બિયરની એક બોટલમાં પચાસ રૂપિયાની આયાત ડ્યુટી હટાવીને અન્યાયી લાભ આપવાનો આરોપ હતો. રિપોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે આ દિલ્હી એક્સાઇઝ નિયમો બે હજાર દસનું ઉલ્લંઘન કરે છે. જો કોઈ અરજદાર લાયસન્સ માટે ઔપચારિકતા પૂર્ણ કરવા માટે નિષ્ફળ જાય તો તેની ડિપોઝિટ જપ્ત કરવામાં આવે. આ કેસમાં આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજય સિંહની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેઓ હાલ જામીન પર બહાર છે. અરવિંદ કેજરીવાલને કથિત મની લોન્ડરિંગ કેસમાં દસ મેના રોજ વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા, જેનો સમયગાળો એક જૂનના રોજ પૂર્ણ થઈ ગયો હતો અને બે જૂનના રોજ અરવિંદ કેજરીવાલ ફરીવાર તિહાર જેલમાં ગયા હતા. કથિત દારૂ કૌભાંડમાં દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને મળેલા જામીન સામે EDએ હાઈકોર્ટનો સંપર્ક કર્યો છે કે એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાજુએ કોર્ટ પાસે તાત્કાલિક સુનાવણીની માંગ કરી છે. જોકે કેજરીવાલના વકીલોએ EDની આ અરજીનો વિરોધ કર્યો છે.
ન્યાયાધીશ સુધીરકુમાર જૈન અને રવિન્દ્ર દુધેજાની વ્યવસાયિક બેન્ચે જણાવ્યું હતું કે તેમની પાસે ફાઇલ આવ્યા બાદ તેઓ આ અરજી પર ટૂંક સમયમાં ચૂકવણી કરશે. હાઈકોર્ટે સુનાવણી પૂરી ન થાય ત્યાં સુધી કેજરીવાલના જામીન પર રોક લગાવી દીધી છે. EDની અરજી પર એક કલાકમાં સુનાવણી શરૂ થઈ શકે છે અને કેજરીવાલને આપવામાં આવેલા જામીન સામે EDએ હાઈકોર્ટમાં અરજી કરી હતી અને વહેલી સુનાવણીની માંગ કરી હતી, જેને હાઈકોર્ટે સ્વીકારી હતી. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે ગુરુવારે કથિત દારૂ કૌભાંડ કેસમાં તિહાર જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જામીન આપ્યા હતા. હાલ કેજરીવાલના સમર્થકો અને આમ આદમી પાર્ટી બંને ચિંતામાં મુકાયા છે. કેજરીવાલને જામીન મળશે કે પછી હજુ જેલવાસ ભોગવવાનો વારો આવશે તે ટૂંક સમયમાં કોર્ટ દ્વારા જણાવવામાં આવશે. અત્યાર સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.